નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ જિલ્લાના બોરસદ ટાઉન પોલીસની પ્રશંસનીય કામગીરી. અલગ અલગ જિલ્લાઓમાંથી ઓટો રિક્ષાની ચોરી કરતા વાહન ચોરને બોરસદ ટાઉન પોલીસે દબોચ્યો. 10 રિક્ષા અને એક મોટરસાયકલ સહિત પોલીસે કરી કબજે. તો આવો જોઈએ આ એક સંપૂર્ણ અહેવાલ. આણંદ જિલ્લામાં છેલ્લા થોડા સમયથી ખાસ કરીને સીએનજી રિક્ષા તેમજ અન્ય વાહનોની ચોરીના બનાવો વધી રહ્યા છે. તેને ધ્યાનમાં રાખીને અમદાવાદ વિભાગના પોલીસ મહાનિદેશક જે.આર. મલોથિયા, આણંદના જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણી તેમજ પેટલાદ રૂરલ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક પી.કે. દિરોયા વાહન ચોરીનો ભેદ ઉકેલવા માટે જિલ્લાની પોલીસને સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જેને ધ્યાનમાં રાખીને Borsad town police surveillance squad અલગ અલગ ટીમો બનાવીને વાહન ચોરીનો ભેદ ઉકેલવા માટે સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. જેમાં નેત્રમની મદદથી બોરસદ, વાસદ અને નેશનલ હાઈવે નંબર 8 પર વડોદરા, ભરૂચ, આમરોલી, સુરત સુધી એક રિક્ષાને ટ્રેસ કરીને આરોપી સંદીપસિંહ ઉર્ફે લાલો ગોપાલસિંહ ઝાલા, હાલ રહેવાસી ધર્મનંદન બેકરી સામે, ઇંગ્લિશ મીડિયમની સ્કૂલની સામે, સોજિત્રા, વાટાવા, સિહોર, દત્રોજની અટકાયત કરીને તેની પૂછપરછ કરી હતી. જેમાં તેણે અન્ય રિક્ષાઓ તથા મોટરસાયકલની પણ ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. જેથી પોલીસે સંદીપસિંહ પાસેથી 10 રિક્ષા તેમજ એક મોટરસાયકલ કુલ મળીને રૂપિયા 13,10,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ રિકવર કરેલી રિક્ષાઓ એન્જિન અને ચેચીસ નંબરો પોકેટ કોપ આધારે ચેક કરતા આણંદ ટાઉન, ધોળકા, ગાંધીનગર અને ખંભાતમાંથી રિક્ષાઓ ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. આ આરોપી અગાઉ ગાંધીનગર સેક્ટર 7માં પોલીસ સ્ટેશનની Nadiad town police station, Aslali police station, Patan B division, Himmatnagar B division, Mehsana police station, Bahucharaji police station, Vijapur police station, Vidyanagar police station અને વિસનગર પોલીસ સ્ટેશનના વાહન ગુનામાં પકડાયેલ છે. આ આરોપીની મોડસ ઓપરેન્ડી સંદીપસિંહ ઉર્ફે લાલો ગોપાલસિંહ ઝાલા રાજ્યના અલગ અલગ વિસ્તારમાં આવેલ હોસ્પિટલ તથા કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી લોકોની નજર ચોકવીને સીએનજી રિક્ષા તથા મોટરસાયકલની ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે.
ક્યાં?
સોજિત્રા.
અને તારી વાઈફ, એ બીજી વાઈફ ક્યાં છે?
સોજિત્રા.
બાળકો છે?
ના, અમાર નહીં, જૂનીના હતા.
એ ક્યાં છે?
એ એમ.
આ ચોરીની ગુનો ડિટેક્ટ થયો છે, શું છે વિગતો?
આશરે દસેક દિવસ પહેલાં બોરસદ ટાઉનમાં એક હોસ્પિટલના પાર્કિંગમાંથી એક રિક્ષા ચોરાયેલી.
કેમેરાની નેટવર્ક જોતા અને પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કુલ ચારેક દિવસ મહેનત કરી તો ધીમે ધીમે કરજણથી લઈને છેક સુરત સુધીના અને સરકારના જે નેત્રમ યોજના નીચે જે કેમેરા આવે છે તેમાંથી એક આ જ રિક્ષા સાથે એક વ્યક્તિ જતો જોયેલો, જેને સુરત ખાતે બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને પીએસઆઈથી એને દબોચી લેવામાં આવેલો અને તેની પાસેથી પૂછપરછ કરતા કુલ 11 જેટલી રિક્ષા અને મોટરસાયકલ ચોરી કર્યાનું જણાયેલું છે. આ વ્યક્તિ અત્યારે હાલમાં સોજિત્રામાં રહે છે અને મૂળ દેત્રોજનો છે. અગાઉ પણ વિદ્યાનગર પોલીસ સ્ટેશન અને ગાંધીનગર અન્ય પોલીસ જિલ્લામાં પણ તે પકડાયેલો છે. કુલ ગુના પૈકી અત્યારે 9 ગુના તો દાખલ થયેલા છે, એટલે આણંદ જિલ્લાના 7 ગુના અને અન્ય જિલ્લાના 3 ગુના હાલમાં આ આરોપીની પકડ્યા પછી શોધી શકાયા છે અને હજુ પણ તેને રિમાન્ડ મેળવી અને એણે કોઈ પણ અન્ય શહેરોમાં કે રાજ્યમાં ચોરીનો ગુનો કર્યો છે કે કેમ તે બાબતમાં તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ જે આરોપી છે એની કોઈ મોડસ ઓપરેન્ડી હતી કે રિક્ષા ચોરી કરવા માટેની?
મોટાભાગે આ વ્યક્તિ જાહેર સ્થળ, hospital,
Civil hospital.
Civil hospital એવા વિસ્તારમાંથી જ ચોરી કરતો હોય તેવું હાલમાં જણાય છે અને મોટાભાગની રિક્ષાઓ ત્યાંથી જ ગઈ છે એવું જણાયું છે.